સુરત કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે સુરતના લાલ દરવાજા વિસ્તારમાં કિલ્લા શેઠની વાડીમાં આદિવાસી મહિલા સવિતાબેન મદનલાલ રહે છે. સવિતાબેન વિધવા છે અને તેમને પૈસાની જરૂરત હતી ત્યારે હર્ષદભાઈ પ્રજાપતિ નામના ઇસમ સાથે મુલાકાત થઈ હતી. હર્ષદભાઈ સાથે પૈસા બાબતે વાતચીત કરી ત્યારે તે પૈસા આપવા તૈયાર થયા હતા, પરંતુ ચાર ટકા વ્યાજે આપવાનું કહ્યું હતું, જેથી બે લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. ત્યારે સવિતાબેન દર મહિને તેમને વ્યાજ ચૂકવતા હતા, પરંતુ ઘર ચલાવવામાં તકલીફ પડતા વ્યાજ ઓછું કરવાનું કહ્યું હતું. ત્યારે હર્ષદભાઈએ કહ્યું, તમે જે મકાનમાં રહો છો તે મને વેચાણથી આપી દો, હું તમને સારી કિંમત અપાવીશ. સવિતાબેન અને તેમના પરિવારજનોએ મકાન પંચોતેર લાખ રૂપિયામાં વેચ્યું હતું. હર્ષદે સવિતાબેનને કહ્યું, હું લોન કરાવી તમને પૈસા આપી દઈશ. હર્ષદે પોતાના મિત્ર રોહિત કુમાર દિનેશભાઈ જેશાનીના નામનો દસ્તાવેજ કરાવી સહી સિક્કા કરાવી લીધા હતા. બાદમાં ચૌદ લાખ રૂપિયા આપી પરત અંગત કામ માટે બાર લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા હતા. બાદમાં લોનના હપ્તા ન ભરતા બેંક દ્વારા મિલકત સીલ કરવામાં આવી હતી. ત્યારે સવિતાબેન અને તેમના પરિવારજનોને પોતાની સાથે ઠગાઈ થઈ હોવાનું માલુમ પડ્યું હતું, જેથી મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી. જેથી હર્ષદે પૈસા ચૂકવી આપવા બાહેંધરી આપી હતી, પરંતુ આજ દિન સુધી પૈસા ચૂકવ્યા નથી. જેથી સવિતાબેન અને તેમના પરિવારજનોએ કલેક્ટર સમક્ષ ન્યાયની માંગ કરી છે અને તાત્કાલિક આ મામલે કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવે તેવી માંગ કરી છે.
સોશિયલ આગેવાન છું. આજે અમે સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે અમારા જે વિધવા મહિલા છે સવિતાબેન પટેલ, એમનું ઘર એક હર્ષદ પ્રજાપતિ નામના વ્યક્તિએ એક રોહિત નામના વ્યક્તિની ઉપર લોન લઈ અને એ ઘર પચાવી પાડ્યું છે. આજે જે લોન છે એ લોનના પૈસા પણ પોતાના એકાઉન્ટમાં લઈને બે હજાર ઓગણીસથી લઈને અત્યાર સુધીમાં એ પૈસા ભરતો પણ નથી. અને બે હજાર બાવીસમાં અમે જ્યારે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં અરજી કરી ત્યારે પોતે કબૂલાત કર્યું છે કે મેં આટલા બાર લાખ રૂપિયા આ વિધવા મહિલાના એકાઉન્ટમાંથી મારામાં ટ્રાન્સફર કર્યું છે અને હું છ મહિનાની અંદર આ બધા પૈસા બેંકના હું ભરી દઈશ, પરંતુ આજે છ મહિનાની જગ્યાએ આજે દોઢ વર્ષ થયું, એ પૈસા પણ નથી ભરતો અને બેંકને પણ નથી મળતો, નથી અમને મળવા આવતો. તો અમે કલેક્ટરશ્રીને આજે આવેદન પત્ર આપી એ માંગણી કરીએ છીએ કે જલ્દીથી જલ્દી હર્ષદ પ્રજાપતિ નામના ફાઇનાન્સરને ધરપકડ કરવામાં આવે અને જેલ જેલ ભેગે કરવામાં આવે.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.